નમસ્તે, EVidyalayમાં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે વર્તુળ વિશે શીખીશું ભૂમિતિમાં. જો ભૂમિતિમાં સૌપ્રથમ આપણે ખૂણો બનાવતા શીખ્યા, ત્યારબાદ ત્રણ ખૂણાની મદદથી ત્રિકોણ બનાવ્યો અને એના વિશે થોડુંક ડિટેલમાં શીખ્યા. ત્યારબાદ આપણે ચાર ખૂણાની મદદથી ચોરસ લંબચોરસ બનાવ્યો અને એમાં પણ થોડું ઘણું શીખ્યા. હવે આજે ખૂણાની મદદથી આપણે વર્તુળ બનાવતા શીખીશું. તમને થશે ખૂણાની મદદથી વર્તુળ? હા, જો હું બતાવું. આવી રીતે આ એક જ ઉદ્ભવ બિંદુમાંથી મેં આ બે રેખાખંડ દોર્યા છે, ખરું? હવે આવા હું એક જ સરખા માપના અસંખ્ય રેખાખંડ બનાવું આ એક જ ઉદ્ભવ બિંદુ ઓમાંથી. ચાલો સૌથી પહેલા તો એ રીતે રેખાખંડ બનાવું એક સરખા માપના. જો આ બીજો રેખાખંડ બનાવ્યો, કુલ ચાર રેખાખંડ બનાવ્યા અહીંયા. હજુ પણ હું આમાં આવા અનંત રેખાખંડ એક જ સરખા માપના બનાવી શકું છું, ખરું? એ જ રીતે, વાહ કેવી સરસ વાત પડી. એ જ રીતે જુઓ, હજુ હું આ બીજો કાટખૂણો બનાવીને હજુ વધારે રેખાખંડ એમાં બનાવું, પણ આ બધા જ રેખાખંડ એક જ સરખા માપના બનાવવાના અને એનું કેન્દ્ર બિંદુ એક જ રાખવાનું. તમે પણ તમારી જાતે આ રીતે ફૂટપટ્ટીની મદદથી બરાબર એક જ સરખા માપના રેખાખંડ આ રીતે બનાવો. વાહ, વર્તુળ જેવું બન્યું ને? જુઓ, હવે હું આમાંથી વર્તુળ બનાવું છું. મેં હાથથી દોર્યું છે એટલે કદાચ માપમાં થોડીક ભૂલ પડે. જો હવે હું આ બધા જ આ જે અંત્યબિંદુઓ છે એમાંથી પસાર થતી આ રીતે આકૃતિ બનાવું.
તો આ આકૃતિને શું કહેવાય? આને કહેવાય સર્કલ, એટલે કે આને કહેવાય વર્તુળ, ખરું? તો આ કેવી રીતે બન્યો? એક જ નિશ્ચિત બિંદુએથી સરખા અંતરે આવેલા બિંદુઓના સમૂહથી બનતી આકૃતિને શું કહેવાય? વર્તુળ, ખરું? જો હવે આમાં આપણે ખૂણો જોઈએ કે વર્તુળમાં જેમ આપણે જોયું હતું કે ત્રિકોણમાં ત્રણ ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય છે, એ રીતે અહીં વર્તુળમાં જોઈએ કે કેટલાનો ખૂણો બને છે. આ મેં એક ચોક્કસ વર્તુળ બનાવ્યું. હવે હું આમાં કેન્દ્રબિંદુ નિશ્ચિત કરી અને મેં આ રીતે આ કાટખૂણા દોર્યા. સૌથી પહેલા તો કેન્દ્રબિંદુ નિશ્ચિત કરું, ખરું? જો આ જે કાટખૂણો છે આ કેટલાનો? 90 અંશ. કાટખૂણો એટલે 90 અંશ. પણ આ બે કાટખૂણા મળી ને કેટલા બન્યા? 90 ને 90, એટલે કે આ કુલ 180 અંશ. પણ વર્તુળમાં તો હજુ આવા બીજા 180 અંશ છે. તો જો આ કેટલાનો ખૂણો બન્યો? આ બન્યા 360 અંશ, ખરું? એટલે વર્તુળમાં આ રીતે 360 અંશનો ખૂણો બન્યો એવું કહી શકાય. અથવા તો આ રીતે કુલ 360 અંશના ખૂણો મળીને વર્તુળ બનાવ્યું. ખ્યાલ આવ્યો? તો હવે વર્તુળમાં આપણે થોડુંક વધારે શીખીએ, એના માટે હું નવા પાના ઉપર જઉં છું. સૌથી પહેલા તો અહીં કેટલાક નાના નાના વર્તુળ બનાવું. આ મેં વર્તુળ બનાવ્યા અને હવે બધામાં સૌથી પહેલા તો કેન્દ્રબિંદુ ઓ બનાવું.
હવે એમાં કેટલાક તમને ચોક્કસ સવાલો પૂછીશ. જો આપણે રેખાખંડ દોરતા જઈશું અને રેખાખંડમાં એક અંત્યબિંદુ અને બીજું અંત્યબિંદુ એનું સ્થાન ક્યાં છે એના વિશે હું સવાલ પૂછીશ. અને રેખાખંડ કેન્દ્રમાંથી પસાર થાય છે એવું પૂછીશ. ચાલો, તો સૌથી પહેલા રેખાખંડ એ બનાવું છું, OA, ખરું? આ રેખાખંડ OA નું એક અંત્યબિંદુ ક્યાં છે? કેન્દ્ર ઉપર. બીજું અંત્યબિંદુ ક્યાં છે? વર્તુળ. એક અંત્યબિંદુ વર્તુળનું કેન્દ્ર છે અને બીજું અંત્યબિંદુ ક્યાં છે? વર્તુળ પર, ખરું? અને આ રેખાખંડ કેન્દ્રમાંથી પસાર થાય છે? હા, થાય છે. તો આવા રેખાખંડને કહે છે વર્તુળની ત્રિજ્યા. આને કહે છે વર્તુળની ત્રિજ્યા. આ રેખાખંડ OA એ વર્તુળની ત્રિજ્યા છે એમ કહેવાય. અંગ્રેજીમાં ત્રિજ્યાને કહે છે રેડિયસ. હજુ આમાં બીજી એક ત્રિજ્યા બનાવું આ જ રીતે. જો આને મેં નામ આપ્યું OB. આ રેખાખંડ OB છે. આમાં પણ જુઓ, એક અંત્યબિંદુ ક્યાં છે? કેન્દ્ર બિંદુ છે. બીજું અંત્યબિંદુ ક્યાં છે? કેન્દ્ર પર, અરે વર્તુળ પર છે, ખરું? બિંદુ બી. અને કેન્દ્રમાંથી પસાર થાય છે આ રેખાખંડ OB, હા થાય છે. તો આને શું કહેવાય? વર્તુળની ત્રિજ્યા. આવી અસંખ્ય ત્રિજ્યાઓ બનાવી શકીએ આપણે, ખરું? અને આ બધી જ ત્રિજ્યાના માપ એક સરખા હોય. આપણે હમણાં જ આગળ જોઈ ગયા ને કે આવી રીતે આ બધી ત્રિજ્યાઓના સમૂહથી આપણે આ રીતે વર્તુળ બનાવેલું, એટલે આવી અસંખ્ય ત્રિજ્યાઓ હોય, બધી ત્રિજ્યાના માપ સરખા હોય. અને ત્રિજ્યા કોને કહેવાય? આ રેખાખંડ કે જેનું એક અંત્યબિંદુ કેન્દ્રબિંદુ, બીજું અંત્યબિંદુ વર્તુળ ઉપર હોય. હવે અહીં આ રીતે એક રેખાખંડ બનાવું. જો આનું નામ મેં આપ્યું એ અને આનું બી. હવે આ રેખાખંડ એ બીમાં સવાલ પૂછું છું, એક અંત્યબિંદુ ક્યાં છે? આમાં કેન્દ્ર પર નથી, ખરું? અને વર્તુળ પર છે.
કેન્દ્ર પણ કેન્દ્રમાંથી પસાર થાય છે. આ રેખાખંડ AB એનું અંત્યબિંદુ કેન્દ્ર પર નથી, વર્તુળ પર છે બંને અંત્યબિંદુ, પણ કેન્દ્રમાંથી પસાર થાય છે. તો આવા રેખાખંડને વર્તુળનો વ્યાસ કહે છે. આને અંગ્રેજીમાં ડાયામીટર કહે છે. ખ્યાલ આવ્યો? આ ડાયામીટર પણ અસંખ્ય હોય છે વર્તુળમાં અને બધા જ એક સરખા માપના હોય છે. જેમ ત્રિજ્યા એક સરખી માપની હોય છે બધી, એવી રીતે આ વ્યાસ પણ બધા એક સરખા માપના હોય છે. અને એક બીજી વાત કે વ્યાસનું માપ હંમેશા ત્રિજ્યાના માપ કરતા ડબલ હોય છે, કારણ કે બે ત્રિજ્યા મળીને બન્યું ને. જો આ જે વ્યાસ છે, વ્યાસ એટલે બે ગુણ્યા ત્રિજ્યા, બે ત્રિજ્યા મળીને વ્યાસ બન્યો, એટલે ડબલ માપ હોય છે ત્રિજ્યા કરતા. તમે ફૂટપટ્ટીની મદદથી માપીને ચકાસી જુઓ. હવે હજુ એક બીજો રેખાખંડ દોરું. જો આ મેં રેખાખંડ દોર્યો અને હવે આનું નામ આપ્યું એક્સ, આનું નામ આપ્યું વાય. આ બંને અંત્યબિંદુઓ વર્તુળ ઉપર છે. હવે આ રેખાખંડ એક્સ વાય ઉપર સવાલો કરીએ. એક અંત્યબિંદુ કેન્દ્ર ઉપર નથી, એક પણ, બંને અંત્યબિંદુ વર્તુળ ઉપર છે, પણ કેન્દ્રમાંથી પસાર નથી થતું. જો ત્રિજ્યા અને વ્યાસ બંને કેન્દ્રમાંથી પસાર થાય છે, પણ આ રેખાખંડ દોર્યો એ વર્તુળના કેન્દ્રમાંથી પસાર નથી થતો, તો આવા રેખાખંડને વર્તુળની જીવા કહે છે અને એને અંગ્રેજીમાં કહે છે કોર્ડ. ખ્યાલ આવ્યો? જો આવી અસંખ્ય જીવાઓ હોઈ શકે, પણ આ બધી જીવાના માપ સરખા હોતા નથી. વ્યાસ અને ત્રિજ્યા હંમેશા સરખા માપના હોય છે. બધી ત્રિજ્યા સરખા માપની, બધા વ્યાસ સરખા માપના, પણ આ રીતે અસંખ્ય જીવાઓ હોઈ શકે, પણ આ બધી જીવાઓ સરખા માપની હોતી નથી. હવે બીજી એક વાત કે જો હું આ રીતે આ મેં શું બનાવ્યું? વ્યાસ બનાવ્યો, પણ આ વ્યાસ એ પણ તો જીવા તો કહેવાય જ ને, ભલે એ કેન્દ્રમાંથી પસાર થાય છે, પણ એને પણ તો જીવા તો કહેવાય જ. આ સૌથી મોટી જીવા છે, સૌથી મોટી જીવા છે વર્તુળમાં, એને શું કહેવાય? વ્યાસ કહેવાય. વર્તુળની સૌથી મોટી જીવા એટલે વ્યાસ, ખરું? વ્યાસ એ જીવા હોય, જીવા છે એમ કહી શકાય, પણ બધી જીવા વ્યાસ છે એવું ક્યારેય ના કહી શકાય, ખરું? કારણ કે કેન્દ્રમાંથી પસાર ના પણ થતી હોય. તો આ થઈ વર્તુળમાં ત્રિજ્યા, વ્યાસ અને ડાયામીટર વિશેની સમજૂતી. હવે આમાં થોડુંક હજુ વધારે જોઈએ.
જો હવે હું અહીં કેન્દ્ર બિંદુમાંથી પસાર થતી અને પસાર ના થતી એવા કેટલાક રેખાખંડ બનાવું છું. આનું કેન્દ્રનું નામ O, આ A, B, X, Y, M, N, P, Q અને આ W. આમાં કેટલી ત્રિજ્યા છે, કેટલા વ્યાસ છે અને કેટલી જીવા છે એ ઓળખી બતાવવો જોઈએ. અને સાથે સાથે હજુ બીજો એક દાખલો, આ OA નું માપ 4 સેન્ટીમીટર છે, તો રેખાખંડ XY નું માપ કેટલું થશે? મેં તમને કીધેલું છે કે વ્યાસ એ ત્રિજ્યા કરતા 2 ગણો છે. ખ્યાલ આવ્યો? તો આ તમને એક હિન્ટ આપી. હવે તમે જાતે આ રેખાખંડ XY નું માપ શોધો. આશા રાખું છું તમને મજા આવી હશે. આવતા વિડીયોમાં આપણે વર્તુળનું ક્ષેત્રફળ અને પરિમિતિ શીખીશું. ભલે ત્યારે આવજો.